આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર. એક તરફ જ્યાં વલસાડના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ મંત્રીના નિવાસસ્થાનેથી સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરવામાં આવી છે અને ઉર્જા મંત્રી દ્વારા પ્રથમ પહેલ કરવામાં આવી છે, ત્યારે બીજી તરફ વલસાડ જિલ્લામાં ગ્રામીણ કક્ષાએ લોકોને સ્માર્ટ મીટરથી નુકસાન થશે તેવું ધારાસભ્ય વાંસદાના અનંત પટેલ જણાવી રહ્યા છે અને તેમણે વિરોધ દર્શાવ્યો છે. તેમણે એમ પણ આક્ષેપ કર્યો છે કે ભાજપના કેટલાક નેતાઓ કોઈક વિશેષ સ્માર્ટ મીટર ધરાવતી કંપનીને ફાયદો થાય તે માટે સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરી છે. જો અમારા વિસ્તારમાં આ સ્માર્ટ મીટર લાગશે તો એ સ્માર્ટ મીટર અમે લગાવવા દેશું નહીં અને તેનો સખત વિરોધ કરીશું. લોકોને આદિવાસી વિસ્તારમાં જ્યાં મજૂરી પૂરતી નથી મળતી એવા સમયે જો સ્માર્ટ મીટર લગાવવામાં આવશે તો તેઓ આ મીટરનો પૈસા કેવી રીતે ભરશે? અગાઉ પણ અનેક જગ્યાઓ પર સ્માર્ટ મીટરનો વિરોધ થઈ ચૂક્યો છે. ત્યારે ધારાસભ્ય અનંત પટેલે જણાવ્યું કે અમારી જાણ બહાર જો કોઈ અધિકારી મીટર લેવા આવશે તો આવા અધિકારીઓ ઉપર પણ કેસ કરવામાં આવશે, કારણ કે મીટરની ખરીદી ખુદ ગ્રાહક કરે છે, ન કે કોઈ કંપની આપતી હોય છે. ત્યારે આ મીટર જો પૂછવા વગર કાઢવામાં આવ્યું તો તેમના ઉપર કેસ કરાશે.
આપણા વિસ્તારમાં, વલસાડ જિલ્લામાં હોય કે આખા વિસ્તારમાં હોય, સ્માર્ટ મીટર પર લોકો શંકા કરે છે અને અત્યારે સાદા મીટર પણ એવી રીતે ચાલતા નથી. ત્યારે અમારે સ્માર્ટ મીટરની કોઈ જરૂર નથી. અમારે ત્યાં પૂરતા પ્રમાણમાં ગ્રામ્ય વિસ્તારમાં વીજળી મળી રહી, ખેતીવાડીની વીજળી પણ પૂરતા પ્રમાણમાં મળી રહે એ જ જરૂરી છે. જો તમારે સ્માર્ટ મીટર લગાવવા જ હોય તો તમે સરકારી કચેરીઓમાં લગાવી શકો છો, પરંતુ સ્માર્ટ મીટર પર દરેકને શંકા કુશંકા છે. અમારા વિસ્તારમાં નહીં પરંતુ સમગ્ર ગુજરાતના આદિવાસી પટ્ટામાં અમે એક પણ સ્માર્ટ મીટર મૂકવા દેવાના નથી. એના માટે અમારે જે આંદોલન કરવું પડશે તે આંદોલન કરીશું, પરંતુ માત્ર ને માત્ર ભાજપના કેટલાક લોકો આ સ્માર્ટ મીટર બનાવતી એજન્સીને અને કંપનીને ફાયદો કરાવવા માટે જબરજસ્તી સ્માર્ટ મીટર મૂકવાની વાત કરે છે, એનો અમે સદંતર વિરોધ કરીએ છીએ. ફાયદો નુકસાનનું તો ખબર નથી, પરંતુ સ્માર્ટ મીટર ન લગાવવાથી લોકોને ફાયદો થશે અને આપણા લોકોને ફાયદો કરાવવા માટે એક વિરોધ પક્ષના આગેવાન તરીકે અમે સ્માર્ટ મીટરના વિરોધમાં લડી લઈશું. જીઈબીના કર્મચારીઓને, અધિકારીને ચેતવણી આપું છું, કોઈ પણ મીટર અમે વેચાતું લીધેલું હોય છે, જો અમારા ઘરથી અમારી પરવાનગી વગર જો મીટર કાઢ્યું તો અમે ચોરીનો કેસ એ જ અધિકારીઓ પર લગાવીશું, કારણ કે મીટર અમે વેચાતું લઈએ છીએ અને એ મીટર કોઈને કાઢી દેવાની કોઈ પણ જવાબદારી હોતી નથી. એટલે અમે એમને ચેતવીએ છીએ, અમારું પોતાનું મીટર, પોતે ખરીદેલું મીટર અમે કાઢવા દેવાના નથી અને અમારા ઘર પર સ્માર્ટ મીટર લગાવવા દેવાના નથી.